લોકસભાની ચૂંટણીની આવતીકાલે મતગણતરી થવા જઈ રહી છે, ત્યારે Gandhinagar ખાતે મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતી દ્વારા પત્રકાર પરિષદને યોજવામાં આવી હતી. તેમણે કહ્યું હતું કે કાલે છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર છવ્વીસ જેટલા ઓબ્ઝર્વર અને ત્રીસ જેટલા રિટર્નિંગ ઓફિસર તથા એકસો ને પંચોતેર જેટલા મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ પર તૈનાત રહેશે. વધુમાં તેમણે કહ્યું હતું કે ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્યતા પ્રાપ્ત અધિકારી, નિરીક્ષકો તથા ઉમેદવારો અને તેમના ચૂંટણી એજન્ટોએ જ મતગણતરી કેન્દ્રમાં પ્રવેશ કરી શકશે. મતગણતરી કેન્દ્રો પર થ્રી લેયર સુરક્ષા પણ ગોઠવવામાં આવી છે, ત્યારે સ્થાનિક પોલીસ, એસઆરપીના જવાનો તેમજ બીએસએફના જવાનોની ત્રણ લેયર સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે.
લોકસભા સામાન્ય ચૂંટણી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર અને Gujarat વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે રાજ્યમાં કુલ ટ્વેન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ પર આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરી શરૂ કરવામાં આવશે. આમાં આણંદ પીસીમાં બે કાઉન્ટિંગ સેન્ટર્સ છે, એટલે ટ્વેન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ થાય છે. આ ટ્વેન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ ખાતે તમામ આવશ્યક તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તમામ કાઉન્ટિંગ પ્રોસેસ માટે total fifty six counting observers, thirty returning officers અને વન સેવન્ટી ફાઇવ મતદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. આ ઉપરાંત પોસ્ટલ બેલેટ અને ઈટીપીબીએસ માટે total six hundred and fifteen additional returning ઓફિસર્સનું પણ જવાબદારી આવતીકાલ માટે સોંપવામાં આવી છે અને આ ફિફ્ટી સિક્સ તમામ ઓબ્ઝર્વર્સ પોતાના ફરજ પર ઓલરેડી હાજર થઈ ચૂકે છે અને આપણા આપણા પીસીના ડિસ્ટ્રિક્ટમાં ઉપસ્થિત છે. મતગણતરી કેન્દ્રો પર ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્યતા પ્રાપ્ત અધિકારીશ્રીઓ, નિરીક્ષકશ્રીઓ, ફરજ પરના કર્મચારી અધિકારીઓ અધિકારીશ્રીઓ અને ઉમેદવારો અને તેમના ચૂંટણી એજન્ટ તથા કાઉન્ટિંગ એજન્ટ્સ માત્ર એ લોકો માત્ર પ્રવેશ કરી શકશે. આ ઉપરાંત ઈસીએ દ્વારા જેમને અધિકાર પત્રો આપવામાં આવ્યું છે એ મીડિયા કર્મચારીઓનો પ્રવેશ કરી શકશે. તમામ કાઉન્ટિંગ સેન્ટર્સ પર ત્રિસ્તરીય, મતલબ થ્રી લેયર સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. મતગણતરી કેન્દ્રના કેમ્પસ બહાર સ્થાનિક પોલીસ, મતગણતરીના લોકેશન પર એસઆરપીએફ અને મતગણતરી કેન્દ્રના દરવાજા અને સ્ટ્રોંગ રૂમના બહાર ગેટ પર સીએપીએફનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું છે.
લોકસભા ચૂંટણીની મતગણતરી આવતી